આગામી ભાદરવા સુદ ત્રીસથી જે છઠ સુધી આપણે ત્યાં તરણેતર ખાતે જે ખૂબ મોટો મેળો સુરેન્દ્રનગર જિલ્લામાં જે ભરવામાં આવે છે અને એનું આ વર્ષનું આયોજન, એના સંદર્ભેની મિટિંગ અમે બોલાવેલી હતી. તારીખ છ થી નવ સપ્ટેમ્બર દરમિયાન આ મેળો યોજાવાનો છે. ખાસ કરીને આ વખતે આ મેળા માટે જે રાઇડ્સ અને બાકીની જે ત્યાં વ્યવસ્થાઓ જે થાય છે એના માટે એક S O P એ જિલ્લા કલેક્ટર, એસપી અને અમે બધાએ સાથે મળીને બનાવી છે અને જે અમે તમામ જે મેળા હશે એમાં અમે લાગુ કરવાના છીએ. ખાસ કરીને તરણેતરનો જે મેળો છે એ એનું ખૂબ મહત્ત્વ છે અને એમાં ખાસ કરીને જે પશુ મેળો અને જે આપણી ગ્રામીણ ઓલિમ્પિક એ પણ યોજવામાં આવનાર છે. સાંસ્કૃતિક કાર્યક્રમો પણ આ ચાર દિવસ દરમિયાન કરવામાં આવશે. ટુરિઝમ દ્વારા પણ જે છે એ ઘણી વ્યવસ્થાઓ કરવામાં આવે છે, જેમાં વિદેશી પર્યટકો પણ આવે છે. એટલે એ પ્રમાણે આખું વહીવટીતંત્ર આ પ્રકારે સજ્જ થાય એના માટેની પહેલી મિટિંગ અમે અહીંયા બોલાવેલી હતી અને સ્થળ ઉપર અમે આગામી મિટિંગ પણ બોલાવવાના છે.
પ્લાસ્ટિક વપરાશ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે મેળામાં, શું કહેશો?
ગઈ વખતે પણ આપણે પ્લાસ્ટિક ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો, એનું પાલન પણ કરાવ્યું હતું. એટલે આ વખતે પણ ગ્રામ પંચાયતને ખાસ સૂચના આપવામાં આવી છે કે આખા મેળા દરમિયાન જે પ્લાસ્ટિક જે છે એનો ઉપયોગ ઓછામાં ઓછો થાય અને ખાસ કરીને પ્લાસ્ટિક જે છે એ વેરવિખેર જોવા ન મળે અને યોગ્ય સફાઈની વ્યવસ્થાઓ થાય એના માટે પણ સૂચના.
શું નામ તમારું?
જુમાભાઈ
જુમાભાઈ. ગામ?
મથલ.
કઈ વેરાયટી આવી છે?
બે હજાર ઉન્નીસ.
અવનીશ.
અવનીશ.
બરાબર. કઈ કંપનીનું છે?
જટરાજ. હા,
ઓકે. અને કેવું લાગ્યું તમને?
બહુ સરસ છે હો.
એમ? આ માળ ને ઈ કેવી લાગે છે તમને?
બહુ બીજ. ના ના, જોરદાર. પહેલી મેં માળ અમે કાપી નાખી છે, પણ ઓમ સર્વિસ જોરદાર છે આની.
બરાબર. બરાબર છે. લાંબી લાંબી માળું થઈ આવી બધું?
ના ના, મસ્ત મસ્ત હતી. બધું માલ સારો જ છે, બધી આખી.
સારો છે ને?
હા,
અને પેલી પેલી ડાળી તમે કાપી નાખી હતી, એટલે પછી ફૂટ વધી કે શું થયું?
કાપી નાખી આ. બધી ના ના, પોટ જામ માંથી એક દાળમાંથી જામ માલ નીકળી. જો તમે આ દેખાય છે ને.
બરાબર છે. આમ નીચેથી જ ઘણી બધી ડાળીઓ ફૂટે છે એવું દેખાય છે.
હા હા, ના ના, પોટ સારી જ છે એમ.
હમ.
બીજ સ્ટાન્ડર્ડ છે.
હમ. પેલી વીણીનો માલ છે કે બીજી વીણીનો?
ના, આ ત્રીજી વીણીનો છે. બે વીણીનો ઉતાર નાખ્યો અમે.
ત્રીજી વીણીનો છે, એટલે બે વાર ઉતાર નાખ્યો છે એમ ને?
હા.